જે બધાઈને પોતાના જીવનમાં બહુ ગમે છે પણ છતાંય આપણે ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં એ સંવેદન નથી એની અધૂરપ ખટક્યા રાખતી હોય દેખીએ સબ સ્વજન હો જાના જીવન મેં ઉસકા અર્થ એ નહીં હોતા જીવન મેં પ્રેમ હૈ પ્રેમ બહુ અદભુત સંવેદન હૈ અને પ્રેમ છે ને એ દુનિયાની એક માત્ર એવી લાગણી છે જે રાખે છે એ આપણને હંબલ કરે એક પ્રેમ છે ઇટ હંબલ સસ ડાઉન નહીતર શું છે માનવ જન્મજાત સ્વાર્થી છે કોઈ પણ પ્રાણી ખાલી માનવ નહીં કોઈ પણ પ્રાણી જન્મજાત સ્વાર્થી હોય છે તમે દી કૂતરાના મોઢામાંથી કે કંઈક કાઢીને જોજો એના એનું પડ્યું હશે ને અને તમે એને એમ કોઈ પણ પ્રાણી હોય ને એનું કંઈક આવન પડ્યું તમે રમત રમત રમતમાં એ આમ જેના કામ લેવાની કોશિશ કરજો આમ કરશે પ્રાણી હર પ્રાણી મેં ઈશ્વરને સ્વાર્થ ઈર્ષા ડાલી છે છે ને ઈશ્વરે દરેક પ્રાણીઓમાં નાખેલા પ્રેમ એક માત્ર એવું સંવેદન છે જે મને ને તમને આપણા પોતાના સ્વાર્થ થી ઉપર ઉઠી અને સામે વાળી આપણી પ્રિય વ્યક્તિની ઈચ્છા પૂર્તિ એને રાજી રાખવા માટેની મને ને તમને બળ આપે ને તો એકમાત્ર સંવેદના છે નહીં આપણે શું છે આપણી ઈચ્છા ને આપણા આપણી ખુશીથી વધારે આપણા માટે બીજું કાંઈ ન હોય ને પણ પ્રેમ એવી વસ્તુ છે કે ઘણી વાર આપણને ન ગમતું હોય ને હાલે પ્રિય પાત્ર ને ગમે છે ને એને આનંદ આવશે ये प्रेम में ताकत है और किसी में ये ताकत नहीं है श्री कृष्ण ही कृष्ण के साथ खेल रहे हैं ब्रह्म लटका करे ब्रह्म साथे हमारा जूनागढ़ नौ नरसै के ब्रह्म लटका करे ब्रह्म साथे ગોકુળમાં અગિયાર વર્ષ બાવન દિવસનો સમય વીત્યો છે અને મથુરાથી રાજા કંસના તેડા આવી ગયા છે મથુરાથી રાજા કંસના તેડા આવી ગયા અક્રૂરજી રથ લઈને આવ્યા અને આજે સરસ મજાનો વિવાહ ઉત્સવ ઉજવવો છે એટલે આપણે કરુણ ભાવમાં જવું જ નથી હા કરુણ ભાવમાં આપણે આપણે નથી સરસ વિવાહ છે ભગવાન મથુરા આવ્યા પણ વિચાર કરો કોઈ માણા ગામમાં વરસ રહ્યું હોય ખાલી અગિયાર જ વર્ષ અને અગિયાર વર્ષ એ નાનપણના હાવ ત્રણ ચાર વર્ષ તો સાવ શિશુ અવસ્થા કહેવાય ને બોલી શકે ન ચા એ ટાઈપના તો શરૂઆતના બે ત્રણ વર્ષ તો એ જ ગયા ટોટલ અગિયાર વરસ રહ્યા હોય અને એમાં ત્રણ ચાર વરસ તો ઘોડિયાના ગાઢો બે વરસ ઘોડિયાવાળા ગાઢો તો આઠ નવ વર્ષની અંદર કોઈ એવું વ્યક્તિત્વ આખા ગામને એવો ગાઢ પ્રેમ આપી શકે એવો ગાઢ અનુભવ આપી શકે કે ખાલી આઠ નવ વર્ષનો સંઘ રહ્યો હોય અને આખું ગામ પાંચ હજાર વર્ષ પછી પણ હજી સુધી એ ભગવાનની લીલાઓને ભૂલી ન શકે તો એ આઠ નવ વર્ષમાં એ વ્યક્તિત્વએ ભગવાને શું અનુભવો આપ્યા હશે શું લીલાઓ આપી હશે શું અનુભવ આપ્યા હશે ગોકુળવાસીઓને વ્રજવાસીઓને કે વ્રજવાસીઓ ભૂલી નથી શકતા કથાઓ છે કે શ્રી કૃષ્ણ મથુરા નીકળી જાય છે પછી બધા વૃંદાવ શ્રી કૃષ્ણની એ જે આઠનો નો વર્ષ જે લીલાઓ થઈને એ લીલાઓ ગાઈને એનું વર્ણન કરી કરી સાંભળી સાંભળી એ લીલાઓ ગાઈને શ્રી કૃષ્ણના વિરહને સહન કરતા કથાઓ છે